નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળી રહેશે. My dear friends, આજનો ટોપિક છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક જાહેરાત કરી દેવામાં આવી છે. બે હજાર ચોવીસની આ પહેલી ભરતી છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, જેની અંદર સંશોધન મદદનીશ વર્ગ ત્રણ અને આંકડા મદદનીશ વર્ગ ત્રણ, આ બે પ્રકારની ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો ચાલો જોઈએ રિસર્ચ આસિસ્ટન્ટ અને આંકડા મદદનીશ બંનેની તમામ ભરતીની એડવર્ટિઝમેન્ટ, પરીક્ષા પદ્ધતિ અને એપ્લાય કેવી રીતે થશે તેની સંપૂર્ણ વિગત. My dear friends, તમે જે જોઈ શકો છો તે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા official advertisement of research assistant અને આંકડા મદદનીશ. આજે છે ભરતી વર્ગ ત્રણની ભરતી છે અને તાંત્રિક સંવર્ગની ભરતી છે. ઓજસ પર બે તારીખથી ચૌદ કલાકથી ઓનલાઈન એપ્લાય થશે. સોળ તારીખ સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, અહીં અરજી કરવા માટે ત્યારબાદ અહીંયા આપેલી છે પરીક્ષા પદ્ધતિ આપેલી છે, અહીં આપેલી છે ફી. તો ફી આપને સો રૂપિયા ચૂકવવાની રહેશે. નિયમો અનુસાર જે લોકો જનરલ કેટેગરીની અંદર આવે છે તે લોકોને જ આ ફી ભરવાની છે. અઢાર એક સુધી આપને ફી ભરવાની રહેશે અથવા આપની ભરતી છે, આપને જે પોસ્ટ માટે જે એપ્લાય કર્યું છે રદ ગણવામાં આવશે. પરીક્ષા પદ્ધતિની વાત કરવામાં આવે તો રાજ્ય સરકારનો જે હમણાં જ આઠ અગિયાર બે હજાર ત્રેવીસનો ઠરાવ હતો એના મુજબ સીધી ભરતી જે જગ્યાઓ ભરવાની છે તેના માટે કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ એટલે કે સીબીઆરટી પદ્ધતિથી આપની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ જે લોકો રજિસ્ટર જે લોકો રજિસ્ટર્ડ થયેલ ઉમેદવારોની સંખ્યાના આધારે એક સેશન અથવા મલ્ટી સેશનમાં લેવામાં આવશે અને મલ્ટી સેશન જો પરીક્ષા યોજવાના સંજોગો સંજોગોમાં યોગ્ય સ્કેલિંગ પદ્ધતિથી મૂલ્યાંકન મૂલ્યાંકન કરવામાં આવશે અને જે પરીક્ષાનો પાર્ટ એ અને પાર્ટ બી એમ બે રીતે લેવામાં આવશે. જો લેવલ છે શૈક્ષણિક લાયકાત સમકક્ષ રહેશે. જે તેમનું જે તાંત્રિક કસોટીઓ છે તે આપને ત્રીસ ગુણનું પૂછાશે. ત્યારબાદ ગાણિતિક કસોટી છે ત્રીસ ગુણનું પૂછાશે. એમ થઈને જે પાર્ટ વન છે એની અંદર સાઠ ગુણ થશે. ત્યારે જે પાર્ટ બી સેશન છે એની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પત્ર, ગુજરાતી તે ત્રીસ ગુણનો રહેશે અને બાકી જે વિષયને લગતા અને આપની ઉપયોગિતાના જે પ્રશ્નો છે એ એકસો ને વીસ એકસો ને વીસના રહેશે. ત્રીસ પ્લસ એકસો વીસ એટલે દોઢસો માર્ક્સનું બીજું પેપર રહેશે. આમ સાઠ પ્રશ્નો અને દોઢસો પ્રશ્નો, કુલ થઈને બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને સંયુક્ત રીતે એકસો એંસી આપને સમય આપવામાં આવશે. જો પરીક્ષા ફીની વાત કરવામાં આવે તો મેં આગળ વાત કરી એમ સો રૂપિયા અહીં છે અને કેટેગરીને બીજાને મુક્તિમાંથી મળશે. ત્યારબાદ ઓનલાઈન એપ્લાય કઈ રીતે કરવાનું, તો અરજી છે આપને ઓજસથી કરવાની રહેશે અને જેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઉં છું. આ ભરતીની પણ પીડીએફ મેળવવા માંગતા હો તો તેની લિંક પણ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે જો પગાર ધોરણની વાત કરવામાં આવે તો ઓગણપચાસ છસો અને ચાલીસ આઠસો આ બંને સંવર્ગનો પગાર રહેશે. આપ જોઈ શકો છો સંશોધન જે સંશોધન મદદનીશ છે તેનો ઓગણપચાસ છસો છે અને આંકડા મદદનીશ છે તેનો ચાલીસ આઠસો છે. રાષ્ટ્રીયતા ભારત છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો ચૌદ સોરી સોળ એક બે હજાર ચોવીસના રોજ અઢાર વર્ષથી ઓછી આપની વયમર્યાદા જોઈએ. અને આંકડાશાસ્ત્ર છે, એપ્લાઇડ આંકડાશાસ્ત્ર છે, ગાણિતિક આંકડાશાસ્ત્ર છે, અર્થશાસ્ત્ર છે જેવા વિષયોની અંદર આપે સ્નાતકની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. ગુજરાતી, હિન્દી અથવા ગુજરાતી હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. તો આ હતી ભરતીની સંપૂર્ણ અપડેટ. આવી જો વેકન્સીની વાત કરવામાં આવે તો ટોટલ વેકન્સી છે જે નવ્વાણું અને નેવ્યાસી એટલે એકસો ને અઠ્યાસી પોસ્ટ માટેની આ જગ્યા છે. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.